વિકાસશીલ ગુજરાતમાં આજે એક એવા ગામના લોકોની વાત કરવી છે જો રોજ જોખમ ખેડવા મજબૂર છે. રોજ દેશી પદ્ધતિથી બનાવેલી નાવમાં સવાર થઈને નદી પાર કરવા માટે મજબૂર છે. આવી મજબૂરીમાં ક્યાં લોકો જીવી રહ્યા છે, આવો જોઈએ. પહેલી નજરે તો ટીવી સ્ક્રીન પર જોવા મળી રહેલા દ્રશ્યોને જોઈને તમને એવું થશે કે તમે કોઈ અંતરિયાળ વિસ્તારમાં અને વિકાસ માટે તરસી રહેલા વિસ્તારમાં પહોંચી ગયા છો, પરંતુ આ દ્રશ્યો આપણા જ ગુજરાતના કાલોલ તાલુકાના અલાલી ગામના છે, જ્યાં છેલ્લા આઠ વર્ષથી રોજ ગામના લોકો પ્લાસ્ટિકની ટાંકીના જુગાડથી બનેલી આ નાવડીમાં જોખમ ખેડે છે. વાત એમ છે કે આઠ વર્ષ પહેલા ગામની સીમમાંથી પસાર થતી નદી પર ચેકડેમ બનાવાયો, જેથી ગામમાંથી વાંટા તરફ અને દેવપુરા તરફ જતો રસ્તો પાણીમાં ડૂબી ગયો. જેથી આ વિસ્તારમાં જેમની જમીન આવી છે તે ખેડૂતો રોજ જોખમ ખેડવા મજબૂર બને છે. માત્ર ખેડૂતો જ નહીં, ગામમાં ભણવા આવતા વિદ્યાર્થીઓ પણ રોજ પ્લાસ્ટિકની ટાંકીથી બનેલી નાવમાં બેસીને જોખમી રીતે નદી પસાર કરે છે. આ રીતે નદી પસાર કરતા કેટલો ડર લાગે છે, સાંભળો.
અમે ખેતરમાં નાવડીમાં બેસીને ગયા ને પછી માથે લાવવાનું, પાછું નાવડામાં નાખીને પાછું ખેંચીને લાવવાનું.
કેટલા સમયથી આવું ચાલે છે અને તમે જીવના જોખમે જાઓ છો, શું થશે?
આવું તો આવું તો છે આ ચેક ડેમ બને ત્યારનું આવું જ ચાલે. નાવડીમાં બેસીને જવાનું, નાવાનું, જવાનું, નાવાનું. ખેતરો તે બાજુ એટલે અમારે રોજની આ તકલીફ.
ગામની મોટા ભાગની જમીન નદીના સામા કાંઠે છે, તેવામાં ખેતર સુધી પહોંચવા માટે જોખમી રીતે નદી પાર કરવા સિવાય ગામ લોકો પાસે અન્ય કોઈ રસ્તો નથી. દેશી નાવડીમાં ન જાય તો અનેક કિલોમીટર ફરીને જવું પડે, જે પોસાય તેમ નથી.
લગભગ ખેતરમાં પંદર વર્ષથી રહીએ છીએ. આઠ વર્ષથી ચેકડેમ બની ગયો છે, તે તે વર્ષથી અમારે આવવું જવું બહુ મુશ્કેલ પડે છે. એ માટે આ પીપળાનું નાવડું બનાવ્યું છે અમે આવવા જવા માટે, અને અમારા છોકરાઓ ખેતરમાંથી ગામો ભણવા માટે બી બહુ તકલીફ પડે છે.
આમ તો અલાલી ગામના લોકોની મોટી કોઈ માંગ નથી, બસ નદી પર એક કોઝવેની માંગ કરી રહ્યા છે, જેથી ગામના લોકોને જોખમ ખેડવું ન પડે અને ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના ન ઘટે. આશા રાખી કે તંત્ર અને મત લેનારા નેતાઓ એમનો અવાજ સાંભળશે અને કોઝવે બનાવવાની નાનકડી માંગ પૂરી કરશે. Vivek Suthar, V T V news, Panchmahal.